હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં એકમ પાંચ શરીરનું હલનચલન તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં આ શરૂઆતમાં પ્રથમ પાંચ જે એમસીક્યુ આપ્યા છે એના જવાબ તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણને ટૂંકમાં જવાબ લખો એવા પ્રશ્નો આપેલા છે. એમાં પહેલાં બે પ્રશ્નોના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? બાકીના જે ત્રણ, ચાર અને પાંચ પ્રશ્નો છે એના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી ભેદ સ્પષ્ટ કરો એવો પ્રશ્ન ત્રણ છે, એમાં અસ્થિકાસ્થિનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી ચલ સાધા અને અચલ સાધા એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી ખલદસ્તા સાધો અને મિજાગરો સાધો એ આ રીતે લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન ચાર આપે છે જોડકા જોડો, જેના જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આપણને આપેલા છે વૈજ્ઞાનિક કારણો, એમાં પ્રથમ વૈજ્ઞાનિક કારણનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી બીજા વૈજ્ઞાનિક કારણનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો વૈજ્ઞાનિક કારણનો જવાબ આ રીતે લખવાનો છે અને ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે, બરાબર? ત્યાર પછી પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી છઠ્ઠા પ્રશ્નમાં આપણને એક આકૃતિ દોરવાની કીધી છે ઘૂંટણના મિજાગરા સોદાની, જે આ રીતે તમારે દોરવાની રહેશે. પુસ્તકમાં પણ આપેલી છે, બરોબર? ત્યાં આગળ એક પ્રશ્ન બે આપેલો છે, આકૃતિ દોરેલું છે અને આપણે નામ નિદર્શન કરવાનું છે, બરોબર? જેમાં આ રીતનું નામ નિદર્શન કરવાનું રહેશે, નિતંબાસ્થિનું છે. પછી પ્રશ્ન સાત છે, એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. ફ્રેન્ડ્સ, અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જે વિદ્યાર્થીઓને આવું લખવાની જરૂર હોય એમના સુધી શેર પણ જરૂર કરજો.
બરોબર? આ ચાર પ્રશ્નોના જવાબ પૂરા થયા પછી એક ફકરો આપેલો છે, એ ફકરો વાંચીને આપણે જવાબ લખવાના છે. બરાબર? ફકરા પરથી પ્રશ્નનો જવાબ છે, એમાં પહેલા જ પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. આ બાકીના બે પ્રશ્નોના જવાબ છે. આ સાથે આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જે વિદ્યાર્થીઓને જરૂર હોય તેમને શેર પણ કરજો. Okay, good bye, have a nice day.